એક ગ્રહસ્થને ઘરે એક સંત પધારેલા. ગ્રહસ્થએ બહુ પ્રેમથી સંતની સેવા કરી. વિદાય સમયે તેમણે સંતને કહ્યું, અમને એવી કંઈક યાદી આપતા જાઓ કે જેમાંથી અમને પ્રેરણા મળે. સંતે એક કાગળ મગાવ્યો, લાવો કાગળ લાવો અને પેન લાવો. તે લાવ્યા. પછી એ સંતે એ કાગળમાં એવું લખ્યું, આ દિવસો પણ ચાલ્યા જશે. બસ એટલું લખ્યું. પછી એ કાગળ તે ગ્રહસ્થે પૂજાની રૂમમાં દિવાલ પર લગાડ્યો અને રોજ એકવાર વાંચવાનું એણે કીધું સંતે, એટલે રોજ વાંચતા હતા. સંતો વિદાય થઈ ગયા અને સંસાર પણ પરિવર્તનશીલ જ છે. ક્યારે શું થઈ જાય, ક્યારે કોક રોડપતિ થઈ જાય ને ક્યારે કોક કરોડપતિ થઈ જાય. ને થોડા સમય પછી આ ગ્રહસ્થના જીવનમાં એવો સમય આવ્યો કે તેની જાહો જલાલીનો કાળ પૂરો થઈ ગયો અને મૂંઝાઈને આત્મા ઘા હત્યા કરવા તૈયાર થયા. ત્યારે પત્નીએ કીધું, પેલું મહાત્માનું સૂચન તો વાંચો, આ દિવસો પણ ચાલ્યા જશે. વાંચતા જ એમને આશાનું કિરણ દેખાણું. સુખ સંપત્તિના દિવસો કાયમ નથી રહેતા, એ જ રીતે દુઃખ અને પ્રતિકૂળતાના દિવસો પણ કાયમ રહેતા નથી. માટે હે માનવ, સમૃદ્ધિની પળોમાં અહંકાર ન કરવો અને જ્યારે દુઃખ આવે ત્યારે નુકસાની થાય, તકલીફની ક્ષણો આવે ત્યારે દુઃખી થઈને જીવન પ્રત્યે રસ ન ખોઈ બેસવો, આત્મઘાત ન કરવો, વિચાર પણ આત્મઘાતનો ન કરવો, કારણ કે આ દિવસો પણ ચાલ્યા જશે. એ એણે વાંચ્યું એટલે શરત ગ્રહસ્થે જીવનમાં ઉતાર્યું ને હિંમત આવી ગઈ કે આ દિવસો પણ ચાલ્યા જશે, એટલે ફ્રેશ થઈ ગયા.